તાલુકાના મેઘા પીપળીયા ગામે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અનાવરણ નિમિત્તે એક કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં અબતકની ટીમ પહોંચી ગઈ છે કુંકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે. અત્યારે આપ જોઈ શકો છો કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના કાર્યક્રમ નિમિત્તે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નરેશભાઈ પટેલ, લોકલાડીલા સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, અમરેલી કુંકાવાવ વડિયાના અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, સચોટ આગાહીકાર શ્રી પરેશભાઈ ગૌસ્વામી અને ગૌભક્ત અને ઉદ્યોગપતિ શ્રી ભરતભાઈ પરસાણા મેઘા પીપળીયા મુકામે મહેમાન તરીકે આમંત્રિત કર્યા હતા અને સર્વ મહેમાનો મેઘા પીપળીયા પધાર્યા હતા. તો સમગ્ર કાર્યક્રમનું આપણે જોઈ શકાય છે કે સરસ મજાની સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિનું અનાવરણ કરેલું છે. તો અહીં મૂર્તિના દાતા શ્રી ગોપાલભાઈ વસ્ત્રપરા, જે સમાયડીના ભામાશા તરીકે જેમને ઓળખવામાં આવે છે, તો ગોપાલભાઈ વસ્ત્રપરા આપણે ખૂબ ખૂબ અભિનંદન. અને સ્ટેન્ડ, સીડી અને છત્રીના દાતા અહીંયા ભદ્રેશભાઈ કાછડિયા ઉપસ્થિત છે. તો આપણે તેને પૂછીએ કે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિનો પ્રતિષ્ઠા સમયે આપને કેવો શું લાગે?
ગામ વતી બહુ સારામાં સારું લાગે છે. આયોજન બહુ સારું થયું અને બધા ગામ વતી આવ્યા એના માટે બહુ ધન્યવાદ. આ બહુ ખૂબ સારું લાગે છે અને એમાં ગામ વતી ખૂબ ખૂબ અભિનંદન. મને જે સહકાર બદલ, જે સારો સહકાર આપ્યો એના બદલ ખૂબ ખૂબ અભિનંદન.
અહીં સરદાર પટેલના સ્ટેચ્યુ નિમિત્તે જે પ્રતિમા મૂકવામાં આવી છે બદલ ગામના જે જે લોકોએ સહયોગ આપ્યો છે તેને બધાની આપણે મુલાકાત લીધી છે અને ખૂબ ગામના લોકોએ સરસ મજાની એક પ્રતિમા આપણને જોવા મળે છે. તો અબતકની ટીમ હજી એક ભાઈ પરેશભાઈ વસોયાને પૂછવામાં આવે તો એમને કેવો અનુભવ થયો છે?
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં ને સખી, આજ અમારા આંગણે કંસન વર્ષે મેં મેઘા પીપળિયા આખું ગામ સરદાર પટેલ સ્ટેચ્યુના અનાવરણમાં આખું ગામ મોજથી આવ્યું અને બધાને માણસો ધોમ થયા અને આખા ગામમાં માહોલ દિવાળી જેવો માહોલ છે.
હાઈ ક્લાસ આયોજન થયું.
બરોબર. પરેશભાઈ, આપણે શરૂઆતની અંદર જ્યારે પાયાના સિમેન્ટની જરૂરિયાત હોય, લોખંડ હોય, પાણી હોય, પીવડાવના, આ બધી જરૂરિયાતો આપણે કેવી રીતે આ કામ કર્યું હતું?
ગામમાં તો કામ કરવાવાળા છે, પણ બહારના દાતા અમારે ભદ્રેશભાઈ કાસડિયાનો બહુ સપોર્ટ છે. ગામમાં કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ, નવરાત્રિમાં કાંઈ પણ હોય તો એમનો પૂરેપૂરો સપોર્ટ છે અને એણે ગમે એટલા પૈસા જોતા હોય તો એ આપે છે.
પરેશભાઈ, વચ્ચે આપની કામગીરીમાં ક્યાં ક્યાં મુશ્કેલી સર્જાણી હોય એવું કોઈ વસ્તુ?
નહીં, કોઈ પણ જાતની મુશ્કેલી નહીં. બહુ ગામે સપોર્ટ કર્યો અને દરેકનો મુખ્ય ફાળો છે આ ગામ.
સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા નિમિત્તે સરસ મજાનો મેઘા પીપળિયાની અંદર કાર્યક્રમ થયો અને મોટા મોટા દાતાશ્રીઓ પણ આવ્યા છે અને સાંસદ છે, ધારાસભ્ય છે, ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ પણ અહીં પધાર્યા હતા. એ માટે એક ખૂબ જ સરસ મજાનો અને ભવ્ય કાર્યક્રમ થયો. અત્યારે આપણી સાથે જોડાયેલા છે મેઘા પીપળિયા સરપંચ છે જેડી ગુજરિયા સાહેબ, તેમને આપણે મળીએ કે સરપંચ સાહેબ, સરદાર વલ્લભભાઈની પ્રતિમા નિમિત્તે શું લાગે છે ને આપણે કેવી કેવી પ્રવૃત્તિઓ કરવી પડી હતી?
અમારે આજરોજ સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખેલ, એમાં માનનીય શ્રી નરેશભાઈ પટેલ ખોડલધામ પ્રમુખ શ્રી તથા અમારા લોકલાડીલા સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા અને અમારા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા ઉપસ્થિત રહેલ અને ગામ લોકોએ બધાએ સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ વિધિમાં ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધેલ અને ગામ લોકોમાં આજે દિવાળી જેવો માહોલ છે કે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ અમે પંચાયત ઓફિસના ગેટ પાસે જ રાખ્યું છે. એનું કારણ એ છે કે દરેક લોકોને યાદ રહે કે આ જે 7 બાર આવ્યા છે ને એ સરદાર પટેલ સાહેબે અપાવ્યા છે દરેક પંચાયતમાં આવતા વ્યક્તિઓને. અને આજે ગામમાં બહુ ખુશીનો માહોલ છે.
અહીંયા મેઘા પીપળિયા ગામમાં લોક સાહિત્યકાર શ્રી લખુભાઈ આહિર ઉપસ્થિત છે, જેને આપણે તેમને પૂછીએ કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જે અહીં સ્થાપિત કરવામાં આવી છે તો એને કેવો અનુભવ થયો છે, આપણે મળીએ.
આજે મેઘા પીપળીયા ગામમાં એવો એક મહા ઉત્સવ થયો અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ થયું. એમના દાદા શ્રી ગોપાલભાઈ વસ્તપરા એમણે પ્રતિમા અહીંયાનું દાન કર્યું છે અને અમારા ગામના ઉદ્યોગપતિ એવા ભદ્રેશભાઈ કાછડિયા, જેમણે એમનું આ સ્ટેન્ડ, છત્રી અને સીડીનું એમણે દાતા તરીકે એમણે બહુ મોટું જબરદસ્ત કામ કર્યું છે અને તમામ ગામના સભ્યોને નાસ્તાનું પણ એમના તરફથી આપવામાં આવે છે. એવા જ એમના પરમ મિત્ર આ પરેશભાઈ વસોયા, એવો એક ગામનો નાનો એવો મોટો માણસ છે કે જેમના મિત્ર ભદ્રેશભાઈને એણે વાત કરી કે સરદાર પટેલનું સ્ટેચ્યુ અહીં થાય છે તો આપણા તરફથી શું કરવું છે, એટલે કે તમારે જે કરવું હોય તે કરો. તો એણે સ્ટેન્ડ, છત્રી અને સીડીનું એમણે ઓલું કર્યું છે અને જે કાંઈ ખર્ચ થાય એ. અને પરેશભાઈ બહુ મોટી મોટી મહેનત કરી અને આ બધી તૈયારી. ભદ્રેશભાઈ તો અમદાવાદ હોય પણ છતાં પરેશભાઈ બહુ જહેમત ઉઠાવી અને સમગ્ર ટીમે આ સ્ટેચ્યુનું બહુ સરસ અનાવરણનું કાર્યક્રમ થયો છે. અસ્તુ, જય સિયારામ.
સરદાર સાહેબની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમણે કાગવડમાં મા ખોડલની સ્થાપના કરી, ખોડલધામના ટ્રસ્ટી, ખોડલધામના પ્રમુખ, સમાજના વડીલ અને મોભી ભાઈ શ્રી નરેશભાઈ પટેલ. નારાયણભાઈ જ્યારના ચિંતા કરતા હતા પરેશભાઈ કીધા પછી અમારા વિસ્તારના લોકલાડીના અને યુવાન સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા. ગૌઢું કોઈને થવું નથી, મોટો વાંધો એ પડે છે. આપણી વચ્ચે ઉપસ્થિત જુનાગઢથી હવામાન ખાતાની જે આગાહી કરતા હોય છે એવા ભાઈ શ્રી પરેશભાઈ ગોસ્વામી, જેમણે આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગામના સરપંચ મારા પરમ મિત્ર ભાઈ શ્રી જેડી, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ગોપાલભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી વિપુલભાઈ, આ વિસ્તારના તાલુકાના સભ્ય ભાઈ શ્રી ભદ્રેશભાઈ, તાલુકાના કારોબારીના ચેરમેન ભાઈ શ્રી તુષારભાઈ, તરઘરીના સરપંચ બેન શ્રી રમાબેન, વડિયાના માજી સરપંચ શ્રી સગનલાલ, મારા તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી શૈલેષભાઈ, વડિયાથી પધારેલા ભાઈ શ્રી ભીખાભાઈ, ભાઈ શ્રી નરેશભાઈ, ભાઈ શ્રી પરેશભાઈ, ગામના વડીલ શ્રી લખુભાઈ, ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, વિનુભાઈ, શ્રી જેપીભાઈ, જેમણે ઓટાના દાતા થયા છે કાસડિયા પરિવારમાંથી પધારેલા ભાઈ શ્રી ભદ્રેશભાઈ. કાસડિયાના કેટલા ઘર છે? આમ શાન કે માથા ભારે નારાયણભાઈ જેમ શાન છે તો વાંધો નહીં. અહીંયા ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રો, ગામના સૌ વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, તો તમારામાં જોઈ લો બધી ખબર પડી જાય. અહીંયા ઉપસ્થિત તમામને પહેલા હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું, ખાસ કરીને સરપંચને એમની ટીમને, કે સરદાર સાહેબની પ્રતિમા ગ્રામ પંચાયતના દરવાજા પાસે મૂકવાનું રીઝન પણ સરપંચે મને સમજાવ્યું. મને કે ગ્રામ પંચાયતના દરવાજા પાસે એ માટે મૂકી છે કે ગ્રામ પંચાયતની કોઈ મુલાકાતે આવે, કોઈ મળવા માટે આવે તો પ્રતિમાના દર્શન થતા જાય અને ખેડૂત ભાઈઓને યાદ આવતું જાય કે ખેડૂતોને 7 12 8નો કોઈ હક અપાયો હોય તો સરદાર સાહેબે અપાયો હતો.
મિત્રો, આ દેશના રજવાડા એક કરવા માટે સરદાર સાહેબે જે કમર કસી હતી, જે તપ કર્યું હતું, અગર જુનાગઢમાં આપણે જવું હોય તો પાસપોર્ટ કઢાવીને જુનાગઢમાં જવું પડે, એ પરિસ્થિતિનું નિર્માણ ત્યારે થવાનું હતું. પણ સરદાર સાહેબની કુના અને હુજના કારણે સમગ્ર દેશના રજવાડા એક કરી અને એક તાતણે બાંધવાનું કોઈ કામ કર્યું તો સરદાર સાહેબે કર્યું હતું. મિત્રો, આવા અનેક કામો માટે આપણે જો ગણતરી કરવા બેસવી, નારાયણભાઈ વાત કરતા હતા કે 1-2 કલાકમાં વિષયો પૂર્ણ ન થાય, પણ સમયની પાબંદીના કારણે વિશેષ સમય લેતો નથી, કારણ કે મહાપુરુષો કોઈ જ્ઞાતિ જાતિના હોતા નથી, એ દેશ માટેના મહાપુરુષો હોય છે. આવા મહાપુરુષો માટે ભાઈ શ્રી ગોપાલભાઈ સંભાળીને પણ મારે યાદ કરવા પડે કે ગામડે ગામડે પ્રતિમા મૂકી અને એક સરદાર સાહેબની ઊંચાઈ માટે તો કોઈ આપણે ઊંચાઈ એમની હાંકી ના શકવી, પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ આ તકે આપણે અભિનંદન આપવા પડે કે નર્મદા કાંઠે સરદાર સાહેબની આવડી મોટી પ્રતિમા મૂકી તો દેશ વિદેશના લાખો લોકો ત્યાં એક ફરવા માટેનું એક પર્યટન સ્થળ બની ગયું છે. ત્યારે ખાસ કરીને આપણે વારંવાર વડીલો કહેતા હોય કે રામ રાજ્ય ક્યારે આવે, અત્યારે રામ રાજ્ય ચાલી રહ્યું છે.
સરદાર પટેલ ના સ્ટેચ્યુના અનાવરણ વિધિ કાર્યક્રમની અંદર ઉપસ્થિત, જેમણે સમગ્ર વિશ્વની અંદર લેવા પટેલને એક કરવાનું જો કોઈ કામ કર્યું હોય અને આપણા સૌના કુળદેવી એવા માં ખોડલના, જે ખોડલધામની અંદર કાગવડમાં જેમની સ્થાપના કરી હોય એવા આપણા સૌના લેવા પટેલના આગેવાન આદરણીય નરેન્દ્રભાઈ પટેલ સાહેબ, નરેશભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા વિસ્તારના લોકપ્રિય અને રાજ્ય સરકારના નાયબ દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, આ સ્ટેચ્યુના દાતા એવા ભાઈ શ્રી ભદ્રેશભાઈ કાછડિયા કોટાના, અને સ્ટેચ્યુના દાતા તો આપણા ભાઈ ગોપાલભાઈ વસ્તાપરા, અને ઓટો એમને બનાવ્યો ભાઈ ભદ્રેશભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વિપુલભાઈ રાખ, ભાઈ શ્રી તુષારભાઈ, વિસ્તારક અમારા લોકસભાના છેલ્લા 3 મહિનાથી આ વિસ્તારમાં કામ કરી રહ્યા છે એવા ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી ભાઈ શ્રી શૈલેષભાઈ, ભાઈ શ્રી ભદ્રેશભાઈ, સરપંચ તરઘરીના બેન શ્રી રમાબેન, એવા ભાઈ શ્રી પૂર્વ સરપંચ વડિયાના સગનભાઈ ઢોલરિયા, ભાઈ શ્રી પરેશભાઈ કોટડિયા, ભાઈ શ્રી નરેશભાઈ સાકરિયા, સરપંચ ભાઈ શ્રી જેડી ગુજરિયા, ભાઈ શ્રી પરેશભાઈ ગોસ્વામી, પત્રકાર મિત્રો, આટલી મોટી વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો, યુવાન દોસ્તો અને આજુબાજુ ગામડેથી પધારેલા તમામ આગેવાનો, સરદાર પટેલ વિશે જો વાત કરીએ ને તો કલાકો લાગે, અને મને ભાઈ કૌશિકભાઈ કીધું 2 મિનિટથી વધારે બોલજો તમે વયા જાઓ, એટલે 2 મિનિટથી વધારે નથી બોલવું. પણ સરદાર પટેલ લેવા પટેલ સમાજને ત્યાં જન્મ જરૂર લીધો છે, પણ આજે સરદાર પટેલ કોઈ એક સમાજના નેતા નથી, પણ સમગ્ર સમાજના વિશ્વ લેવલના નેતા છે. કોઈ પણ મહાપુરુષ બની જાય ને એને કોઈ સમાજના કોઈ જ્ઞાતિના ન બનાવાય. તમે કોઈ જ્ઞાતિના બનાવો ને એટલે એ નાના થઈ જાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે એમ દલિત સમાજના એકલાના નેતા નથી, સમગ્ર સમાજના નેતા છે. એવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ લેવા પટેલ સમાજની માતાના કુખે જન્મ લીધો છે જરૂર, પણ એ સમગ્ર સમાજના નહીં પણ સમગ્ર દેશની વિશ્વના અત્યારે એ નેતા છે. એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ એટલે લોખંડી પુરુષ, જેમણે 562 રજવાડા એક કર્યા. અને સાહેબ આજે વિશ્વની અંદર દુનિયામાં ઊંચામાં ઊંચો કોઈ સ્ટેચ્યુ હોય તો Statue of Unity Sardar Vallabhbhai Patel Narmada નદીના કાંઠે સાધુ ટેકરી ઉપર હોય તો તમે જોવો એટલે એમ થાય કે ના, બનાવ્યું છે. સાહેબ આ સ્ટેચ્યુમાં લગભગ 3000 ટનથી વધારે લોખંડની જરૂરિયાત પડી હતી અને એ લોખંડ ભારતના લગભગ 5.5 લાખથી વધારે ગામડાઓમાંથી એકત્રિત કર્યું હતું. નરેન્દ્રભાઈ આપણા તત્કાલીન મુખ્યમંત્રી હતા, આજે દેશના યશસ્વી વડાપ્રધાન છે, એવા મોદી સાહેબે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું. કે સાહેબ પહેલાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અમેરિકાની અંદર ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી હતું, એના કરતાં પણ વિશ્વથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ જો કર્યું હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલનું છે. અને એટલી ઊંચાઈ એની હોવી જ જોઈએ. સરદારની ઊંચાઈને આપણે માપી ના શકીએ, આ તાકાત હતી એનામાં. અને આજે તમને કહું, એ લોખંડની મેં વાત કરીને ત્યારે અમે ઓરિસ્સાની અંદર આ લોખંડના ટુકડા અમે ઓરિસ્સાના ગામડામાં અમે ઘરે ઘરે ઉઘરાવા ગયા હતા. અને જે ખેડૂતોએ પોતાનો પરસેવો પાડ્યો હોય, જે લોખંડ સાથે કામ કર્યું હોય, દંતાળ હોય, કુવાડી હોય, કોદાળી હોય, કરપીઓ હોય કે કોઈ પણ લોખંડનું ઓજાર હોય, એ ખેતીની અંદર કામ કર્યું હોય, જે પરસેવો પાડ્યો હોય ને અને જે નોન યુઝ થઈ ગયેલું લોખંડ હોય ને એ લોખંડને પીગલાવી અને આ સરદાર પટેલનું આ સ્ટેચ્યુ બન્યું છે. સાહેબ એ આ સરદાર પટેલ છે, કારણ કે ખેડૂતોનો પરસેવો એમાં છે.
સરદાર સાહેબ વિશે અનેક ઘણી આપણે વાત કરી શકીએ. સાહેબ, આજે દુનિયાની 7 અજાયબી હતી, અત્યારે દુનિયાની 9 અજાયબી થઈ છે. 7 અજાયબીમાં એક આપણો તાજમહેલ હતો, બાકી દુનિયાની બધી અજાયબી હતી. આજે દુનિયાની 9 અજાયબીમાં 3 અજાયબી ભારતની છે. એમાં તાજમહેલ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને આપણો હમણાં જ 22મી તારીખે ભગવાન રામ પોતાના મંદિરમાં બિરાજમાન થયા, એ રામ મંદિર આવી ગયું આપણું 9મી અજાયબીમાં. સાહેબ, આ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 75 વર્ષની આઝાદીમાં જે કાર્યો નથી થયા એ કાર્યો આજે નરેન્દ્રભાઈએ વડાપ્રધાન તરીકે કર્યું કે જે 500 વર્ષનો જૂનો પ્રશ્ન હતો આપણો રામ મંદિરનો, 6 લાખ લોકોએ આહુતિ આપી શહીદ થયા ત્યારે આપણે રામ મંદિર આ 7,500 વર્ષ આમ તો આપણે ગણાય કે ત્રેતા યુગમાં જ્યારે ભગવાન રામ વનવાસથી અયોધ્યામાં આવ્યા ત્યારે જે ઉત્સવ નહીં ઉજવાયો હોય ને એવો આ 22મી જાન્યુઆરીએ સાહેબ આપણે દેશમાં નહીં પણ દુનિયામાં આ ઉત્સવ ઉજવવાનો રામ મંદિરનો, દુનિયામાં, આખી દુનિયામાં. દુનિયાનો કોઈ એવો દેશ નથી કે ત્યાં ભારતનો કોઈ વ્યક્તિ નથી, અને ભારતનો જ્યાં વ્યક્તિ છે ત્યાં રામ મંદિરનો ઉત્સવ ઉજવાયો, ઉજવાયો અને ઉજવાયો. દુનિયાના દેશોમાં ભાઈ રથયાત્રા નીકળી, રામધૂન, ભજન, કીર્તન, ગામડે ગામડે સાહેબ આખા ઉત્સવ ઉજવાણા.
મુકામે આજે સરદાર સાહેબની પ્રતિમાના અનાવરણ વિધિમાં ઉપસ્થિત ભાઈ ફોન ઉપર છે, સાંભળી લ્યો નારાયણ બાપા, હું નારાયણ બાપા જ કહું છું, પૂછો. ભાઈ શ્રી કૌશિકભાઈ, ભાઈ શ્રી જેડી, મંચસ્થ સૌ મહાનુભાવો, આપ સૌ મેઘા પીપળિયામાં ઉપસ્થિત આ ગામના મારા વડીલો, ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો. આમ તો પૂર્વ વક્તાઓ જે વાત કરી બહુ સાચી છે. સરદાર સાહેબની વાત કરવા બેસી તો સાંજ પડે, પણ સમાજની ચિંતા ભાઈ પરેશભાઈએ કરી લીધી છે એટલે એના વિશે કંઈ કહેવા પણ રહ્યું નથી. અને સરદાર સાહેબ વિશે ભાઈ કૌશિકભાઈ નારાયણ બાપાએ પણ ઘણી બધી વાત કરી છે. ત્યારે એક વાત હર હંમેશ હું બધાને કહેતો આવું છું કે સરદાર સાહેબના ત્રણ વાત જો આપણે યાદ રાખીએ ને તો જીવન પાર થઈ જાય. સાહેબ એમ કહેતા કે ઘરની વાત ઘરમાં રાખવી, સાચું બોલવાની હિંમત રાખવી અને સિંહનું કાળજું રાખવું. આ ત્રણ વાત આપણે અપનાવી લઈ, એનાથી વિશેષ મારે કંઈ કહેવું નથી. મેઘા પીપળિયામાં આપ સૌએ સરદાર સાહેબની પ્રતિમા મૂકી અને આજે સરદાર સાહેબનું નામ એક વિશ્વ લેવલે છે, પણ મેઘા પીપળિયાની અંદર પણ આ તમારી ઓફિસની આગળ મૂક્યું તે બદલ આખા ગામને અને ખાસ કરીને સરપંચને અને આ તકે અમારા ભાઈ વસ્તપરા ચમારડી ગોપાલભાઈ વસ્તપરાને પણ યાદ કરવું મારે ન ચૂકાય, કારણ કે એ પણ ખોડલધામના ટ્રસ્ટી છે અને એને આ એક સુંદર મજાનું અભિયાન જે ઉપાડ્યું છે અમરેલીની અંદર દરેક ગામે ગામે આ પ્રતિમા મૂકવાનું, તે બદલ એને પણ આખા પરિવારને અભિનંદન. ફરીથી મેઘાપર ગામને, મેઘા પીપળિયા ગામને મારા લાખ લાખ અભિનંદન સાથે આપ સૌને મારા જય સરદાર.